તમે અગર નવું ઘર લઈ રહ્યા છો તો તેના માટે અચૂક આ ડોક્યુમેન્ટ્સ જોવા જોઈએ. તેનાથી જ પ્રૂફ થશે કે તમારી પ્રોપર્ટી ટાઇટલ ફ્રી છે કે નહીં. જેમ કે પહેલો ડોક્યુમેન્ટ છે અલોટમેન્ટ. જ્યારે તમે ઘર બુક કરો છો ત્યારે સૌથી પહેલો લેટર છે અલોટમેન્ટ, જેમાં બિલ્ડર દર્શાવે છે કે આ નંબરનો ફ્લેટ તમને ફાળવવામાં આવેલ છે. બીજું હોય છે પઝેશન લેટર. જ્યારે તમને ઘરનું પઝેશન આપવામાં આવે ત્યારે બિલ્ડર એક પઝેશન લેટર ઇસ્યુ કરે છે, જેની અંદર તમારા ઘરની અને તમારા નામ સાથેની બધી ડિટેલ્સ આપે છે. ત્રીજો પોઈન્ટ છે દસ્તાવેજ. જે બિલ્ડર તમારા નામે કરતા હોય ત્યારે એ દસ્તાવેજની અંદર બધા જ વસ્તુઓના ઉલ્લેખ થવા જરૂરી છે, જેમ કે તમારું કોમન મેન્ટેનન્સ હોય, એએમસી, ઓડા કે જે પણ તમારા ખર્ચા હોય એ અચૂક તમારે ધ્યાન રાખીને દસ્તાવેજ કરાવવાનો આવશે. ત્યારબાદ આવશે શેર સર્ટિફિકેટ. હવેના ટાઈમે શેર સર્ટિફિકેટ પણ એટલો જ ઉપયોગી ડોક્યુમેન્ટ કહેવાય છે, એટલે તમારે એ પણ તમારી સોસાયટી ફોર્મ થાય ત્યારે શેર સર્ટિફિકેટ લઈ લેવું જરૂરી છે. જો હવે તમે કોઈ પણ નવો પ્રોજેક્ટ લેતા હોય તો રેરા ઉપરથી તમને બધી જ ડિટેલ્સ મળી જતી હોય છે, એટલે તમારા માટે બિલ્ડરના બધા પાસ્ટ ડોક્યુમેન્ટ્સ લેવા, જાણવા, તપાસીને તમે પ્રોપર્ટી ઇઝીલી લઈ શકો છો. તો આ બધી વસ્તુ અચૂક ધ્યાન રાખો. અને આ બધાની સાથે અગત્યનું છે પ્લાન કોપી. પ્લાન હંમેશા ગવર્મેન્ટ થ્રુ અપ્રુવડ હોય છે. સો આ બધા બેઝિક ડોક્યુમેન્ટ્સ જુઓ, જો એ હોય તો તમારે સમજવાનું કે તમારું ટાઇટલ ક્લિયર છે. SFA દ્વારા આવી જ માહિતી તમને ફ્લોટ કરવામાં આવે છે, જેનાથી તમારે ઘર ખરીદવું તમને બહુ ઇઝી પડી જાય છે. તો આવો SFA સાથે અને તમારું ઘર બનાવો.